નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે આ પહેલાંના વિડીયોમાં જોયું કે રાક્ષસી અથવા તો આસુરી પ્રકૃતિ એટલે કે સ્વભાવ ધરાવનારા લોકો આધ્યાત્મિક જ્ઞાનનો અનાદર કરતા રહે છે અને એ લોકો એટલો બધો જિદ્દી હોય છે કે આધ્યાત્મિક જ્ઞાનથી થતા લાભની પરવા પણ કરતા નથી અને પોતાનો સ્વભાવ છોડવા માગતા પણ નથી. આવા લોકો કાં તો મૂઢ છે અથવા તો સામાજિક જીવન અને સામાજિક જવાબદારીઓના બહાના કાઢે છે. એ લોકો એમ માને છે કે અમારે સામાજિક જવાબદારીઓ પૂરી કરવામાં ટાઈમ જ ક્યાં છે? ભગ તમારા રોજે રોજના કાર્યો, રોજે રોજની તમારી જવાબદારીઓ, તમારા સંબંધો, આ બધામાં આધ્યાત્મિક જ્ઞાન નડતું નથી. ઉપરથી તમારા કાર્યો, તમારા સંબંધો, તમારી જવાબદારીઓને પરફેક્ટ બનાવે છે અને તમને શાંતિનો અહેસાસ કરાવે છે. અને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્તિ માટે એટલો બધો ટાઈમ પણ કાઢવાની જરૂર નથી. તમે દિવસમાં જગતના જ્ઞાન માટે ચોવીસ કલાકમાંથી ત્રેવીસ કલાક કે સાડી ત્રેવીસ કલાક ફાળવો તો તમે વીસ મિનિટ ફાળવો, પણ એનો અનાદર ના કરો, એની અપમાન ના કરો આધ્યાત્મિક જ્ઞાનવાળાઓનું કે આધ્યાત્મિક જ્ઞાનનું. આધ્યાત્મિક જ્ઞાન જેટલું તમને ભૌતિક જગતનું જ્ઞાન જરૂરી છે એટલું જ જરૂરી છે તમારા જીવનના સુખ શાંતિ માટે. સોસિયલ મિડિયા પર કલાકો વેડફી નાખે છે, પણ આધ્યાત્મિક જ્ઞાનની વાત આવે છે ત્યારે બહાના કાઢે છે કે અમારી પાસે ટાઈમ જ ક્યાં છે. જવા દો, આવા લોકોની વાત જ શું કરવી? ભગવાને પછીના શ્લોકમાં દૈવી સંપત્તિ ધરાવતા લોકો નિત્ય નિરંતર સતત મને ભજતા રહે છે એમ કહ્યું. દૈવી સંપત્તિ એટલે કે જેમને આધ્યાત્મિક જ્ઞાનમાં જિજ્ઞાસા છે, રસ છે. તો જે દૈવી સંપત્તિ કે દૈવી પ્રકૃતિ કે સ્વભાવ ધરાવે છે એ લોકો નિત્ય નિરંતર સતત ભગવાનનું ભગવાનને ભજે છે. એ લોકો પોતપોતાની રુચિ અનુસાર, પોતપોતાની સમજણ અનુસાર, પોતપોતાની પસંદગી અનુસાર ભગવાનને જુદા જુદા રૂપે ભજે છે. ભગવાને ત્રણ પ્રકારના ભક્તિ વિશે વાત કરી છે. નવમા અધ્યાયના પંદરમા શ્લોકમાં ભગવાને ત્રણ શબ્દોનો પ્રયોગ કર્યો છે: એકત્વેન, પૃથક્ત્વેન, વિશ્વતોમુખમ.
આ ત્રણ રૂપનો અર્થ થાય છે એક રૂપ, અનેક રૂપ અને અરૂપ. અરૂપ એટલે કે નિરાકાર રૂપ, પરમાત્માનું કોઈ રૂપ નથી એવું. હવે આપણે આ ત્રણેય શબ્દોને વિસ્તૃતપણે સમજીએ તો જ આ શ્લોકનો સાર તમને સમજવામાં આવશે. જો તમે ખાલી શબ્દો વાંચી જશો કે જ્ઞાની લોકો એક રૂપને ભજે છે કે બીજા લોકો જગતના અનેક રૂપોને ભજે છે, એમ નહીં. આપણે એને ભગવાને જ્યારે આ ત્રણ શબ્દોને કહ્યા છે તો આપણે ત્રણેય શબ્દોને ક્રમ વાઇઝ સિક્વન્શિયલી આપણે એને સમજવા તો પડશે. તો વાસ્તવમાં આપણા જેવા લોકોની ભગવાને શરૂઆત કરી છે એકત્વેને, પૃથકત્વેને અને વિશ્વતોમુખ. પણ આપણા જેવા લોકોની, આપણા જેવા કળિયુગના સંસારી લોકોની શરૂઆત તો પૃથકત્વેનથી જ થાય છે. આ એક યાત્રા છે. પૃથકત્વેનાથી વિશ્વતોમુખમ સુધી જવાનું છે અને વિશ્વતોમુખમથી આપણે એકત્વમ સુધી જવાનું છે. શરૂઆતમાં ભગવાનના કોઈ એક રૂપ વિશેની મારી ધારણા હોય છે અને હું એ રૂપની ભક્તિ કરવા માંગુ છું. જેમ કે હું ભગવાન રામની ભક્તિ કરું છું અથવા ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરું છું અથવા ભગવાન શંકરની ભક્તિ કરું છું અથવા તો જે મારા ઈષ્ટ દેવતા કે કુળ દેવતા હોય એમની ભક્તિ કરું છું. પણ હું ભક્તિની શરૂઆત કરું છું. જેમ જેમ મારી ભક્તિ આગળ વધતી જાય છે, જેમ જેમ મારી સમજણ શક્તિ આગળ વધતી જાય છે, તેમ દરેક સ્ટેજે મારી ભગવાનના રૂપ વિશેની ધારણા પણ બદલાતી જાય છે. મેં તમને કહ્યું એમ કે પૃથકત્વેનાથી શરૂ થઈને વિશ્વતોમુખમ અને વિશ્વતોમુખમથી શરૂ થઈને એક રૂપમ અથવા તો અરૂપમ. આપણી સમજણ ત્રણ સ્ટેજમાંથી પસાર થશે. પણ જો હું અત્યારે તમને ત્રણેય સ્ટેજ સમજાવવા જાઉં તો આ વિડીયો ઘણો લાંબો થઈ જશે. અને બીજું કે મારી પાસે વિડીયોની મર્યાદા પણ છે કાંઈ, અને આધ્યાત્મિક જ્ઞાનના વિડીયો આટલા બધા લાંબા સાંભળવાના કોઈને ગમતા પણ નથી ને ટાઈમ પણ નથી. એટલે જો આપણી આપણી ભક્તિ કરતાં કરતાં, ભગવાનની ભક્તિ કરતાં કરતાં આપણી જિજ્ઞાસા જાગે આપણને એમ થાય કે હું ભગવાનના એક રૂપને ભજું છું, ભગવાને વિશ્વતોમુખમ કહ્યું છે, તો એનો અર્થ શું? તો એ વિશ્વતોમુખમને ભજનારા ભક્તો કયા હશે? ભગવાને એકત્વેને કહ્યું છે, તો ભગવાનના એકત્વેના રૂપને ભજનારા ભક્તો કેવા હશે? એ લોકોની શ્રેણી, લેવલ કયું હશે? એવી જ્યારે મને જિજ્ઞાસા જાગે છે ત્યારે મારી સમજણ શક્તિ વધતી જાય છે અને રિફાઇન્ડ થતી જાય છે. તો એ રિફાઇન્ડ શક્તિ, આપણી રિફાઇન્ડ સમજણ શક્તિ થાય પછી આપણે એ કેવી રીતે રિફાઇન થશે અને ત્રણ ત્રણ સ્ટેજમાં કેવી રીતે આગળ વધશે એ હું આના પછીના વિડીયો નંબર એકસો બોતેરમાં આપને સમજાવીશ. એ વિડીયો લાંબો હશે, એમાં આપણે ત્રણ સ્ટેજની ચર્ચા કરીશું. એમાં શરૂઆત તો એ છે કે પ્રભુની પ્રાપ્તિને મેં મારું ધ્યેય બનાવ્યું છે. હજી હું પૃથક્ત્વેન, વિશ્વતોમુખમ, એકત્વેન વિશે જાણતો નથી, પણ પ્રભુની પ્રાપ્તિને મેં મારું ધ્યેય બનાવ્યું છે. આટલેથી આપણે શરૂઆત થશે. પછી આપણે પૃથક્ત્વેનથી માંડીને વિશ્વતોમુખમથી માંડીને અરૂપમ સુધી જઈશું અને દરેક સ્ટેજે આપણે શું શું વિચારીશું, એના લોજિક શું છે, એના રિઝનિંગ શું છે, એ આપણે જોતા જઈશું. તો મારા ભાઈઓ બહેનો, જો તમને આ ત્રણ શબ્દોનો અર્થ સમજવાની ઈચ્છા હોય તો મારો હવે પછીનો વિડીયો નંબર એકસો ને બોતેર સાંભળજો. અને આપને મારી વિનંતી છે કે હું તમને એક એક શબ્દની ડિટેલમાં સમજણ આપતો રહું છું, છતાંય જો તમને કોમેન્ટમાં તકલીફ પડે તો મને પૂછી શકો છો, હું ઉત્તર આપીશ. બીજું, તમારી પાસે સાંભળવાનો ટાઈમ ના હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું લખીને આપું છું, તમે વાંચી પણ શકો છો. તો આપ સર્વને વિનંતી છે કે આપના જેવા જે ગીતા જ્ઞાનના જિજ્ઞાસુ છે, અભ્યાસુ છે, જેમને જીવન મુક્તિની પરવા છે, હું જ્ઞાનનો અનાદર કરનારા લોકો વિશે તો વાત જ નથી કરતો, એમને તો મેં કહ્યું ને કે જવા દો, એ લોકોની તો વાતો જ શું કરવી, એ લોકો તો બહાના જ કાઢવાના છે. તો એવા લોકોને કે જે લોકોને જિજ્ઞાસા છે, જેમને જીવન મુક્તિની પરવા છે, એવા લોકોને આ ચેનલ સાંભળવાનું કહેજો, કદાચ એમને પણ ગમે. તો ત્યાં સુધી નમસ્કાર.